વન વિભાગ દ્વારા એક પેડ મા કે નામનું વિધિવત રીતે ગીત વનમંત્રી મુળુભાઈ બેરાના હસ્તે લોન્ચ કરવામાં આવ્યું હતું. અભિયાન અંતર્ગત 6 લાખથી વધુ વૃક્ષનું વાવેતર થયું છે. વધુને વધુ આ અભિયાનને વેગ મળે તેવા હેતુ સાથે વન વિભાગે આ ગીત લોન્ચ કર્યું છે. ગાંધીનગર બ્યુરોના જનક પટેલનો એક વિસ્તૃત અહેવાલ. એક પેડ મા કે નામ ગીતનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. ગઈકાલે વનમંત્રી મુળુભાઈ બેરાના કાર્યાલય ખાતે આ ગીતનું વિધિવત રીતે લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. મીડિયાની ઉપસ્થિતિમાં આ ગીત વિધિવત રીતે લોન્ચિંગ થયું હતું. AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા કેબિનેટ મિનિસ્ટર અને વનમંત્રી મુળુભાઈ બેરાએ જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી મોદીના શબ્દો અમૂલ્ય માતા સાથેનો સ્નેહ છે. માતાનું પ્રેમનું ઋણ કોઈ ચૂકવી ન શકે. આ ઋણ અદા કરવાનું અભિયાન છે. માતા નામ સાથે જોડાયેલા મુહિમ અપનાવી આગળ વધારે છે. અભૂતપૂર્વ આ ગીતને પ્રતિસાદ અને અભિયાનને વેગ મળી રહ્યો છે. આ અભિયાન વેગવંત બને તે માટે વન વિભાગે ગીત થકી અભિયાન આગળ વધવાનો પ્રયાસ કર્યો છે. પ્રકૃતિ ઋણ અદા કરવાની આ તકે હું અપીલ કરું છું. 6 લાખથી વધુ વૃક્ષો વાવેતર આ અભિયાન અંતર્ગત થયા છે. હાલ જિલ્લા અને તાલુકામાં આ અભિયાન વેગવાન બનાવવામાં આવી રહ્યા છે. હવે જોઈએ મુળુભાઈ બેરાની મીડિયા પ્રતિનિધિ સાથેની વિસ્તૃત મુલાકાતના પ્રસ્તુત અંશો.
એક પેડ મા કે નામનું ગીત આજે જે લોન્ચ કરવાનું છે, એમાં સૌથી પહેલાં હું વાત કરું તો આપણા પ્રધાનમંત્રી મોદી સાહેબના શબ્દમાં કહીએ તો દુનિયાનો સૌથી અમૂલ્ય સંબંધ મા સાથેનો છે. માતા પોતાનો બધો જ સ્નેહ બાળકોને આપી દે છે. જન્મદાત્રી માતાનો આ પ્રેમ આપણા બધા પર એક ઋણની જેમ હોય છે, જેને કોઈ ચૂકવી ન શકે. મોદી સાહેબે આ ઋણ ચૂકવવા આ વર્ષે વિશ્વ પર્યાવરણ દિવસે એક વૃક્ષ માતાના નામ પર એક પેડ મા કે નામ વાવીને અભિયાનની શરૂઆત કરાવી અને લોકોને વૃક્ષ સાથે, માતા સાથે જે લાગણીના સંબંધો છે તેવા સ્નેહના તંતુઓ સાથે બાંધવાનો એક અનોખો પ્રયાસ કર્યો છે. આ પ્રયાસને આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, રાજ્યનું મંત્રીમંડળ અને તમામ સાંસદ, ધારાસભ્ય સહિત સંગઠન સહિત બધાએ આ એક પેડ મા કે નામમાં પોતે એક વૃક્ષ વાવી અને પોતાના ધંધાના સ્થળે અથવા પોતાનું જ્યાં રહેવાનું ઘર છે ત્યાં એક વૃક્ષ વાવી અને એના દરેકના ફોટો છે એ પણ અપલોડ કર્યા હતા. અને આ એક મુહિમ, આ અભિયાન એના કારણે ખૂબ આપણા રાજ્યમાં દરેક લોકોએ એને આ મુહિમ અભિયાનને આગળ ધપાવ્યું છે. આજે એક પેડ મા કે નામ અભિયાનનો અભૂતપૂર્વ જ્યારે પ્રતિસાદ મળી રહ્યો છે અને લોકો સ્વયંભૂ તેમાં જોડાઈ રહ્યા છે, ત્યારે વધુને વધુ લોકો સુધી આ સંદેશ પહોંચે અને લોકો આ અભિયાનમાં સહભાગી બને તે માટે વન વિભાગ દ્વારા જે આજે એક પેડ મા કે નામ જે ગીત લોન્ચ કરવામાં આવી રહ્યું છે તે ત્યારે એમાં સહયોગ આપનાર દરેકનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. મારી આપણા રાજ્યના દરેક જનતાને, લોકોને નમ્ર અપીલ છે કે આ અભિયાનમાં ઉત્સાહપૂર્વક જોડાઈને માતાના નામે એક વૃક્ષ વાવીને આપણી ધરતી માતાને હરિયાળી બનાવીએ, પ્રકૃતિનું ઋણ અદા કરીએ. આજ સુધીમાં આપણા ગુજરાત રાજ્યમાં વન વિભાગ અને અન્ય રીતે જે પ્રયાસો થયા છે એમાં અંદાજે 6,38,55,000 જેટલા વૃક્ષો રોપાઓનું વાવેતર અત્યાર સુધીમાં કરવામાં આવ્યું છે અને અત્યારે દરેક શહેર, ગ્રામ્ય કક્ષાએ પણ અને ખેડૂતો પણ એના ખેતરના છેડે અને અનેક જે સંસ્થાઓ છે, એનજીઓ છે, જુદા જુદા સંગઠનો છે, એ બધાએ આ આપણા વડાપ્રધાન શ્રી મોદી સાહેબના જે આ એક પેડ મા કે નામની જ્યારથી જાહેરાત કરી પર્યાવરણ દિવસથી, એને ખૂબ જ સારી રીતે આવકાર બધાને મેળો આપી રહ્યા છે. અને એના કારણે આજે આ હમણાં જ જે વરસાદ ખૂબ સરસ રાજ્યમાં થયો છે એમાં આ વૃક્ષારોપણનું કામ અને વૃક્ષનું જે સંરક્ષણનું કામ છે એના માટે ખૂબ લોકજાગૃતિના કાર્યક્રમો જુદી જુદી જગ્યાએ જિલ્લાઓમાં, તાલુકાઓમાં થઈ રહ્યા છે. Thank you.